રાજકોટ મહાનગરપાલિકાએ દસ મીટરમાં ખડકેલા ઢંગધડા વગરના બે સ્પીડ બ્રેકરે પરિવારનો આધાર સ્તંભ છીનવ્યો. જુઓ સમગ્ર ઘટનાના સીસીટીવી, હચ મચાવી નાખે તેવા.
રાજકોટ મહાનગરપાલિકાના ગંભીર બેદરકારીને એક વ્યક્તિનો ભોગ લેવાયો છે. રાજકોટ શહેરને કેવડાવાડી વિસ્તારમાં દસ મીટર અંદર બે સ્પીડ બ્રેકરના કારણે ગજરાત્રીના એક બાઇક ચાલક વીજળીના થાંભલા સાથે અથડાતા મોત નીપજો આવવાની ઘટના સામે આવી છે, જે સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જીવલેણ અકસ્માતોની ઘટનાઓ દિન બદિન વધી રહી છે, ત્યારે વધુ એક બનાવમાં સ્પીડ બ્રેકરે વધુ એક ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે, જેમાં કેશિયો પાર્ટી વગાડી મધરાત્રે પરત ફરેલા બાઇક સવાર માસિયાઈ બાઈ સ્પીડ બ્રેકરના કારણે બાઇક સાથે ઉલળ્યા હતા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા સગીરનું માસિયાઈ ભાઈની નજર સામે જ મોત નીપજતા પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી હતી, જ્યારે બાઇક ચાલક યુવકને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
છે કે આવા રસ્તા નો રખાય. આમાં અટક માણસો ઓફ થઈ જાય, મરી જાય. અમારો તો એક અમારા દેવી પૂજકનો એક દીકરો વયો ગયો. એક દીકરો અત્યારે મોતની નિશાનીમાં અત્યારે પડ્યો છે.
અને એક સિવિલમાં દાખલ છે.
અત્યારે બીજા કોઈ નથી. એક છોકરો અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
મારા ભાઈને
ઈ સત્તર અઢાર વર્ષનો છોકરો એક ઓફ થઈ ગયો ને એક સત્તર અઢાર વર્ષનો છોકરો દવાખાનામાં દાખલ છે.
સાંજે ક્યાં ગયા હતા ને ક્યાંથી આવતા હતા?
ઈ રાત્રે લગ્નમાં ગયા હતા અને ત્યાંથી પાછા વળ્યા.
તમને કઈ રીતે ખબર પડી?
અમને તો ફોન આવ્યો ત્યારે ખબર પડી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી શું હોય કે આવું આવું અમારી હારે થયું એવું બધા હારે ન થાય.
કોર્પોરેશન ઉપર કેસ કરવાના છો?
કોઈની માથે અમારે કેસ કરવા નથી. એની માને ખબર હોય. એની માની બધા ગામડે વયા ગયા. જેનો છોકરો ગુજરી ગયો ને એ બધા ગામડે વયા ગયા. એ અત્યારે અહીંયા નથી.